બોલો શ્રીનાથજી બાવાની જય. આ પ્રસાદ જોવો શ્રીનાથજી બાવાનો, જે મંદિરની બારે પ્રસાદ વેચે છે, આ એ પ્રસાદ છે. પણ ક્યારે વેચે છે કે મંદિરમાં જ્યારે દર્શનનો ટાઈમ પૂરો થઈ જાય, દર્શન પતી જાય અને પછી જે તાજે તાજો જે પ્રસાદ બન્યો એ બધો બારે વેચવા માટે પણ આવે છે. જેમ મંદિર ટ્રસ્ટમાં વેચાય છે એવી રીતે બહારની આ દુકાનમાં પણ વેચાય છે. અલગ અલગ મોહનથાળ, લાડુ, મઠડી, ઠોર, અલગ અલગ બધા પ્રસાદ તમને અહીંયા જોવા મળશે. આ બધો પ્રસાદ મંદિરમાં ધરાવેલો પ્રસાદ છે શ્રીજી બાવાને. આ જુઓ તમે ઠોર જુઓ, કેવડા મોટી મોટી સાઇઝના ઠોર અને પ્યોર ઘીના, ચોખ્ખા ઘીના આ ઠોર છે. આ બધું મંદિરમાંથી આવે છે બારે બની બનીને, બધું બનતું હોય છે મંદિરમાં જ. આ છે કડક ઠોર અને બીજું આ બધો અલગ અલગ પ્રસાદ છે. આ બધું મંદિરની બારે તમને જોવા મળશે. રબડી છે, પછી દૂધ છે મલાઈવાળું, પછી અહીંયા થાબડી હોય છે. આ બધું, આ બધી તમે રબડી ને લસ્સી છે, આ રબડી છે, પછી લસ્સી છે, દૂધ છે મસાલાવાળું, બદામ પિસ્તાવાળું. આ બધું અલગ અલગ રેટનું હોય છે અને ખૂબ જ સરસ અહીંયા તમને ટેસ્ટી બધું મળશે અને પ્યોર મળશે, કોઈ મિલાવટવાળું નહીં, બધું પ્યોર ચોખ્ખી વસ્તુ. આ મંદિરની બહાર જ તમને શ્રીનાથજીમાં ચારેય બાજુ તમને આવી રીતે દુકાનો છે, અહીંયા જોવા મળશે આ બધી વસ્તુ. અને બધું ચોખ્ખા ઘીનું છે. લાડવા જુઓ તમે, આ મોટા મોટા બુંદીના લાડવા છે, ચૂરમાના લાડવા છે અને અલગ અલગ પ્રકારના ઠોર છે, મોહનથાળ છે, પછી અહીંયા બદામ પાક છે અને આ બધી અલગ અલગ વેરાયટી તમને મંદિરની બારે. ભાવ ફિક્સ જ હોય છે અહીંયા, ભાવ માટે તમારે કોઈ ઓલું ટેન્શન નહીં, એક જ ભાવ. અને પણ વસ્તુ તમે ખાઓ એટલે શુદ્ધ ઘીની વસ્તુ. જો આ મંદિરનો પ્રસાદ અહીંયા મળે છે, ચોખ્ખું લખ્યું જ છે, મંદિરમાં ધરાવેલો જ પ્રસાદ અહીંયા આવે છે. શયનના દર્શન હોય કે મંગળાના દર્શન હોય, બધાય દર્શન પછી પ્રસાદ બની બનીને આવે. એ જો આ લોકો આવી રીતે લઈ જતા હોય છે અને આ બધો પ્રસાદ એ મંદિરનો જ છે. અને આ ધરાવતા હોય પછી પોતે લઈ જાય, ઘરવાળાઓ માટે લઈ જાય. ખૂબ સરસ પ્રસાદ જો આવી રીતે બધાય અલગ અલગ લઈ જતા હોય છે. આ વેચે છે, આ ભાઈ પોતે વેચવા માટે પ્રસાદ મૂક્યો છે. ખૂબ સરસ પ્રસાદ, તમે આ ટેસ્ટ કરો એટલે આખો અલગ જ ટેસ્ટ હોય છે, કારણ કે મંદિરે ભગવાનને શ્રીજી બાવાને ધરાવેલો પ્રસાદ છે. આ બધી જ રબડી, પછી શીરો, લાપસી, બધું અલગ અલગ અહીંયા મળતું હોય છે મીઠાઈમાં. આ બધા ઠોર છે અલગ અલગ. ઠોર તો ખૂબ જ સરસ અહીંયા તમે ખાઓ એટલે કડક અને પોચા બેય હોય છે. આને મઠડી કહેવાય, ઠોર કહેવાય, ખાજા કહેવાય, બધુંય કહેવાય.
આ બદામ પિસ્તા, પછી અલગ અલગ રબડી, થાબડી, શીરો, આ ડ્રાયફ્રૂટ છે બધું. આવી રીતે દૂના આવી રીતે માટલીની ઓલી વાટકીઓ એમાં આપે આ લોકો ખાવા માટે. ખૂબ સરસ મજા આવે ખાવાની. આ અલગ અલગ પ્રકારના લાડુ છે, જેમાં ચૂરમાનો લાડુ છે, બુંદીનો લાડુ છે, આ મૈસૂર પાક છે, બદામ પાક છે, મોહનથાળ છે. ત્રણેય અલગ અલગ વસ્તુ છે અહીંયા અને ખૂબ જ ટેસ્ટી, ડ્રાયફ્રૂટથી ભરપૂર હોય છે આ બધુંય. જો આ બધા લાડુ છે, આ અલગ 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 મોહનથાળ, આ બધાય મઠડી, આ કડક ઠોર, કડક ખાજા અને આ બધી આ પોચા ખાજા, પોચી મઠડી, મઠડી ખાજા બધું એક જ કહેવાય. ગુજરાતી લોકો એને મઠડી કહે, પણ ખૂબ સરસ પ્રસાદ છે.